હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મૂળા અને મૂળાના પાનની ચટણી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મૂળાના પાનની ચટણી. તો મૂળાના પાનની ચટણી બનાવવા માટે મેં આ મૂળાના પાન લીધા છે. એ આવા કુમળા કુમળા પાંદ આવે, જાવા આવા લઈ લેવાના, બધા કૂણા કૂણા પાંદ આવે ને. ને અત્યારે શિયાળામાં મૂળા બહુ મસ્ત આવે. એને આવી રીતે આપણે કટ કરી લેવાના, હાવ જ કૂણા છે ને ધોઈને લેવાના મસ્ત, બે પાણીએ ધોઈને પછી કોરા કરીને લઈ લેવાના આવી રીતે. ને દાંડલી સાથે જ લઈ લેવાના. એની દાંડલી પણ આવી કૂણી કૂણી હોય, જારી દાંડલી, એ પણ મસ્ત કૂણી કૂણી જ છે. એ લીધી છે. એક મૂરો લીધો તમે, નાનો પતલો એવો મૂરો આવે ને એ લીધો ને એના આવા ટુકડા કરી લીધા. ને બે આપણે ટમેટાં લીધા છે, થોડાક આપણે લીલા ધાણા લીધા છે ને ત્રણ આપણે તીખા મરચાં લીધા છે, આ લાંબા મરચાં આવે ને એ. ને અડધું આપણે લીંબુ લેશું ને ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે એને મિક્સરમાં ક્રશ કરવાનું, પણ અધકચરું ક્રશ કરવાનું, હાવ જ આપણે નથી ઓલું કરી દેવાનું, પેસ્ટ જેવું નહીં બનાવી દેવાની. આમ ટમેટાં નાખી દઈશું આપણે, મૂળા ધાણા બધું મિક્સ આમાં નાખી દેવાનું. હવે એમાં એક ચમચી લીંબુનો રસ નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈશું, થોડુંક આખું જીરું લેશું ને ચપટી એક ખાલી ખાંડ, થોડીક જ. હવે એને મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરું ક્રશ કરી લઈશું. ચટણી આપણી ક્રશ થઈ ગઈ છે. આવી રાખવાની. જો આમ ખાઈએ ને આપણે તો મોઢા મોઢામાં બધા ટેસ્ટ આવવા જોઈએ. મસ્ત બની ગઈ છે. તૈયાર છે આપણી મૂળાના પાનની અને મૂળાની ચટણી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.